અંબાજીમાં pre monsoon કામગીરીની પોલ ખુલી ગઈ છે. અંબાજીમાં ઠેર ઠેર લાગેલા મોટા મોટા હોર્ડિંગ્સો સામે આવ્યા. મોટા હોર્ડિંગ્સ ભારે પવન અને વરસાદમાં બની શકે છે જોખમરૂપ. અંબાજીના મુખ્ય માર્ગો અને હાઈવે પર લોકોની ભારે અવરજવર રહેતી હોય છે, ત્યારે ચાલીસથી પચાસ ફૂટ ઊંચે લાગેલા હોર્ડિંગ્સ લોકોને જોખમમાં મૂકી શકે છે. વરસાદ પહેલા આ તમામ હોર્ડિંગ્સ ઉતારી લેવા અનિવાર્ય છે. આ મામલે દાંતા પ્રાંત અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું છે, ત્યારે હોર્ડિંગ્સ ઉતારી લેવા પ્રાંત અધિકારીએ તાકીદ કરી છે.
આગામી દિવસોમાં જ્યાં વર્ષા ઋતુની સંભાવના છે, તો દર વર્ષની જેમ ડિઝાસ્ટર મેનેજમેન્ટને ધ્યાને લઈને અનેકો અમે સાવચેતીના રૂપે પગલાં લેતા હોઈએ છીએ. ગત દિવસોમાં મુંબઈમાં જે હોર્ડિંગ્સ પડવાની ઘટના બની છે તેને એક લેસન સ્વરૂપે લેતા Ambaji, કે જે ખૂબ પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે, ત્યાં જેટલા પણ ખૂબ ઊંચા અને આવા રિસ્કી ઝોનમાં બેનર્સ લાગ્યા છે, ત્યાં અમે પ્રયત્ન કરીએ છીએ કે તેઓને સૂચના આપીને એને સમયસર ઉતારી દેવામાં આવે, અથવા તો તેઓનું જે ફિટિંગ છે એ એ રીતે કરવામાં આવે કે કોઈ પણ પ્રકારનું નુકસાન યાત્રિકોને કે ત્યાંના લોકલ નાગરિકો નાગરિકોને વરસાદની સિઝનમાં કે પછી સંભવિત વાવાઝોડાના સિઝનમાં પણ કોઈને તકલીફ ના પડે એનાથી.
અને આ